Amreli નકલી લેટરકાંડ જ્યારે સામે આવ્યો પછી ચર્ચા એવી થઈ કે આ પત્રકાંડ સાચો છે, આમાં જે પણ લખવામાં આવ્યું છે બધું સાચું છે. પરંતુ તેમ છતાં જેમનો લેટર પેડ હતો, જેમના સહી સિક્કા હતા, એ વ્યક્તિએ એવું કબૂલ્યું કે મારો આમાં ક્યાંય હાથ છે જ નહીં. એટલે કિશોર કાનપરિયાનો લેટર પેડ હતો, તેમ છતાં કહેવામાં આવ્યું કે આ બધું જ ખોટું છે, જે લખવામાં આવ્યું છે મને કંઈ જ ખબર નથી. અને એ જ દરમિયાન જ્યાંથી આ લેટર પેડ છાપવામાં આવ્યો, જ્યાં એમનું બધું કનેક્શન જોડાયું, એ વ્યક્તિ જે મનીષ વઘાસિયા છે, એમની સાથે અશોક માંગરોળિયા, કારણ કે જેમની ઓફિસ હતી, એ બધા જ લોકોને અને જે વ્યક્તિએ ટાઈપ કર્યો હતો એ બધાને જેલમાં લઈ જવામાં આવ્યા અને લગભગ એકાદ મહિના સુધી આ તમામ લોકોને જેલમાં રાખવામાં આવ્યા. એ બાદ જે લગભગ પાયલ ગોટી છે એમને થોડા દિવસમાં જ જામીન મળી ગયા, એટલે તે ઘરે પણ પરત આવી ગઈ. પરંતુ તેમની સાથે હજુ પણ ત્રણ લોકો જે હતા એ જેલમાં જ બંધ હતા, એમણે જામીન પણ મૂક્યા હતા. અને આખરે જ્યારે જામીન મળ્યા 2 દિવસ પહેલા, ત્યારે તમામ લોકો જેલમાંથી બહાર આવ્યા. અને આ જ દરમિયાન જે મનીષ વઘાસિયા છે, જેમને મુખ્ય આરોપી ગણવામાં આવતા હતા, એમણે એવું પણ કહી દીધું કે આ સહી અને સિક્કા બધા સાચા છે, આ જે વ્યક્તિએ લખ્યું છે એ જ વ્યક્તિ અત્યારે આરોપી હોવો જોઈએ. અને અમે એમની સાથે જે અશોક માંગરોળિયા હતા એમણે પણ એવું કીધું કે અમે થોડા દિવસોની અંદર પ્રેસ કોન્ફરન્સ કરીને કહીશું, દૂધ અને દૂધ અને પાણીનું પાણી થઈ જશે. એટલે સવાલ એ છે કે જો કિશોર કાનપરિયા છે તેમણે એવું કહ્યું હોય કે આ બધું જ ખોટું છે, મારા સહી સિક્કા ખોટી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે, મારો લેટર પેડ ક્યાંથી મારી પાસેથી ત્યાં ગયો મને ખબર નથી. એટલે હવે જ્યારે મનીષ વઘાસિયાએ આરોપ મૂક્યા છે કે આ બધું સાચું છે, એટલે એમણે જે વાત કરી હતી કે પ્રેસ કોન્ફરન્સ કરવાની છે અને તેઓ શું બોલી રહ્યા છે તે સાંભળી લઈએ, કારણ કે પ્રેસ કોન્ફરન્સ કરવાની વાત કરી હતી અને હવે તેઓ મીડિયાને અને તમામ લોકોને માહિતી આપી રહ્યા છે તે સાંભળીએ.
મનીષભાઈ ચતુરભાઈ વઘાસિયા 27 તારીખે 27/12/2024ના રાત્રિના 10:30 કલાકે એલસીબીની ગાડી મારા ઘરે આવેલી. મને કીધું કે ભાઈ, તમારો ફોન અને ચાવી બે સાથે લઈ લ્યો. એટલે હું ગાડીમાં ફોન અને ચાવી સાથે લઈને બેઠો. પછી મને એવું કીધું કે ભાઈ, આ જે કાંઈ વાયરલ લેટર પેડ થયો છે એના માટે તમારી પૂછપરછ એલસીબી ઓફિસે કરવાની છે, એટલે તમને 30 મિનિટમાં પાછા ઘરે મૂકી જઈશું. એમાં 4 લોકો આવેલા હતા ડ્રાઈવર સહિત, અને એમાં એક સિદ્ધરાજસિંહ ગોહિલ. મેં જ્યારે નિર્લિપ્ત રાય સાહેબ જેલમાં અમારું નિવેદન લેવા આવેલા ત્યારે અમે એમને એ રીતે, અમે તો ઓળખતા નહોતા પેલા ભાઈ કોણ છે, છેક સુધી અમે તેની કસ્ટડીમાં હતા, બહાર કોઈને પૂછ્યું, અમે કોઈ ગુનામાં કે એ રીતે સંકળાયેલા નથી, એટલે અમે કોઈ એલસીબીના કોઈ સ્ટાફને અમે ઓળખતા નહોતા. તો જ્યારે નિર્લિપ્ત રાય સાહેબે પૂછ્યું ત્યારે અમે એવું કીધું કે ભાઈ, જાડા એવા ઊંચા અને થોડી થોડી મૂછું રાખે છે. એટલે એમણે એવું અનુમાન માર્યું કે કિશન આસોદરિયા, પણ એ ખરેખર કિશન આસોદરિયા નહીં, એ સિદ્ધરાજસિંહ ગોહિલ હતા અને એની સાથે ડ્રાઈવર સહિત અન્ય ત્રણ જણા બીજા હતા, એ મને લઈને 5-7 મિનિટમાં એલસીબી ઓફિસે લઈ ગયા. ત્યાં લઈ જઈને મારો ફોનને બધું જે પરમાર કરીને મેડમ છે પીએસઆઈ, એમણે બધું આખું ફોન ચેકઅપ કરવા માંડ્યા, મને બાકડે બેસાડ્યો. ત્યાર પછી 11 વાગ્યાની આસપાસ એલસીબીના પીઆઈ પટેલ સાહેબ આવ્યા, એટલે મને આ સિદ્ધરાજસિંહ ગોહિલ અંદર લઈ ગયા. ત્યાં મને ટોર્ચર કરી અને બે ઝાપટે મારી અને મને કીધું કે કોણ આની પાછળ નારાયણભાઈ કાછડિયા છે? મેં કીધું ના સાહેબ, આમાં કોઈ નથી, લેટર ઓરિજિનલ છે, લેટર પેડમાં સહી કિશોરભાઈ કાનપરિયાની, સિક્કો એનો, લેટર પેડ ઓરિજિનલ છે. ત્યાર પછી એમણે પાયલબેનને લેવા જવા માટેનું કીધું. મેં એમને કીધેલું પણ નથી કે ભાઈ પાયલબેન આમાં છે કે ક્યાંય નહીં, કાંઈ કોઈ વાત જ નહોતી કરી. તો કે ભાઈ પાયલબેનને લઈ આવો. એટલે મેં કીધું સાહેબ તમે એને રહેવા દ્યો, એ અમારી દીકરી સમાન છે, તમે એને રહેવા દ્યો, એને આમાં સામેલ ના કરો, જે કાંઈ હોય મને કહો, હું કબૂલ કરી લઉં છું. તો કે નહીં, એને લેવા મોકલા. સિદ્ધરાજસિંહ ગોહિલને કીધું કે ભાઈ પરમાર સાહેબ છે પીએસઆઈ, એમને સાથે લઈને એમને જવાનું કીધું. એટલે એ લોકો બહારથી લેવા ગયા અને મને તો ત્યાં એલસીબી એની ચેમ્બરમાં જ બેસાડી રાખ્યો અને પૂછપરછ ટોર્ચર કરતા હતા, પૂછપરછ કરતા હતા. ત્યારબાદ પાયલબેનને લઈને આવ્યા અને પાયલબેનને પણ એને ટોર્ચર કરીને જે કાંઈ એનો નિવેદન આખું લેતા હતા. ત્યાર પછી અમને બેયને એક ચેમ્બરમાં જ ભેગા કર્યા. ત્યારે પણ મેં કીધું સાહેબ હાથ જોડીને કહું છું કે આ પાયલબેનને તમે જવા દો, પાયલબેનનો આમાં ક્યાંય રોલ છે નહીં, એ અમારી દીકરી સમાન છે. તો કે ભાઈ તું એ તારું બધું રહેવા દે, અમારે જે કરવાનું છે અમને ખબર છે. ત્યારબાદ 3 વાગ્યા સુધી અમારી પૂછપરછ કરી અને પાયલબેનને પીઆઈ પટેલ સાહેબની ચેમ્બરમાં એમની ક્લિપ ઉતારેલી એ લોકોએ કે પાયલબેનનું જે નિવેદન આખું લીધું કે ભાઈ આ મનીષભાઈના કહેવાથી મેં ટાઈપ કર્યું છે ને એવું આખું નિવેદન આખું એનું લીધેલું છે. નિવેદન લેન એ પછી પાયલબેન, હું જે એલસીબીની ચેમ્બર છે એમની બહાર જ બેઠો હતો, મને અહીંયા બેસાડ્યો હતો, જે બીજી એની ટાઈપ ને એ બધા કરે છે, એની પર્સનલ બાજુને એક ઓફિસ છે આખી ટાઈપ ને એવું બધું એનું જે કાંઈ કામ કરતા હોય, અને એને એની બાજુની ચેમ્બરમાં લઈ ગયા અને હું ત્યાં બેઠો હતો. પછી પાયલબેન ત્યાં બહાર ગયા પછી એને 3 વાર ક્લિપ સાંભળી પાયલબેનના અવાજની, એટલે મને ખબર પડી કે આ પાયલબેનની આ લોકોએ કોઈ ક્લિપ ગમે એ રીતે ઓડિયો કે વિડીયો ઉતારેલી છે. ત્યાર પછી 3 વાગ્યા સુધી અમને ત્યાં બેસાડ્યા અને સાહેબે એવું કીધું કે ભાઈ હવે ફરિયાદી ફરિયાદ કરવા માગતા નથી અને અમે તમને સવારે નિવેદન લઈને જવા દઈશું. પણ સવારે 10 વાગ્યા ત્યાં અશોકભાઈ અને જીતુભાઈ આવી ગયા અને પછી અમને 11 વાગ્યાની આસપાસ એલસીબીનો સ્ટાફ એની ગાડીમાં લઈ એલસીબી ઓફિસથી એસપી ઓફિસે લઈ ગયા. ત્યાં અમને એસપી સમક્ષ એક પછી એકને રજૂ કર્યા અને પ્રશ્નો પૂછ્યા, પૂછપરછ કરી આખી એક પછી એકને. ત્યાર પછી અમને પાછા એસપી ઓફિસે અહીંયા ગ્રાઉન્ડમાં લેવા ગાડી પાસે, ત્યારે પીઆઈ એલસીબીના કોઈ પણ ગમે તેની સાથે વાત કરતા હતા કે આ ચારે ચાર આવી ગયા છે.
આ રીતે વાત કરતા, કારણ કે એસપી સાહેબ પાસેથી તો નીચે આવ્યા બધા, તો પણ કોની સાથે વાત કરતા હતા એની કોલ ડિટેલ કાઢવામાં આવે. ત્યારબાદ અમને એલસીબી ઓફિસે લાવવામાં આવ્યા 28 તારીખે અને 4:30 વાગે આપની સમક્ષ અમને હાજર કર્યા. પ્રેસ કોન્ફરન્સ એસપી સાહેબે કરી ત્યારે આપ લોકોની સામે જ અમને રજૂ કર્યા હતા. ત્યારબાદ અમને એલસીબી ઓફિસે પરત લઈ ગયા અને 29/12/2024ના રોજ અમને પાછા ફોરવર્ડ સર્કલ પાસે અને સાયબર ઓફિસની વચ્ચે લાવવામાં આવેલા અને ત્યાંથી અમને અમારું સરઘસ કાઢવામાં આવેલું. સાયબરનો ગુનો હતો, સાયબર સેલના અધિકારી પીઆઈમાં તપાસ અધિકારી હતા, છતાં અમારી એક પણ પૂછપરછ કે કાંઈ સાયબરની ઓફિસમાં નથી થઈ. ખાલી માત્ર ને માત્ર કે સરઘસમાં એમને ઓલું આખું જે કાંઈ ઓરડું એને બતાવવું હોય કે ભાઈ અમે ઓફિસમાં લઈ ગયા તેવું ખરેખર કાઢ્યું હતું. પુષ્કળ પબ્લિક હતી, તમે પણ બધું જોયેલું છે. તો એમાં ખોટે ખોટા 1-1.5 મિનિટ અમને ઊભા રાખ્યા, પાછા બહાર કાઢ્યા અને આગળ ગાડીઓ હતી ત્યાં કોર્ટ બાજુ લઈ ગયા અને ત્યાં સુધી અમને ચલાવ્યા અને ત્યાંથી અમને ગાડીમાં બેસાડ્યા. મને નિર્લિપ્ત સાહેબે પૂછ્યું હતું કે ભાઈ તમે આજુબાજુમાં કોઈ રાજકીય કોઈ માણસો હતા, ફરિયાદી હતા? પણ મારું ધ્યાન આપની સમક્ષ હતું ને બહોળી પબ્લિક હતી. પછી મેં જ્યારે આપના વિઝ્યુઅલ જોયા કાલે, તો એમાં મને કિશોરભાઈ ફરિયાદી કાનપુરિયા પાછળ હતા અમારી પાછળ તમારા વિઝ્યુઅલમાં. ત્યાર પછી ખીજડીયા રાદડિયાના સરપંચ જાદવ ગળિયા, મોણપરના સરપંચ પ્રકાશભાઈ ભેડા, લાલાવદરના ઉપસરપંચ ચેતનભાઈ ધાનાણી અને પૂર્વ પ્રમુખ પતિ દિલીપભાઈ સાવલિયા, જે કૌશિકભાઈના વધારેમાં વધારે નજીક આ બધા છે. સામાજિક ન્યાય સમિતિના Amreli તાલુકા પંચાયતના ચેરમેન પ્રવીણભાઈ ચાવડા અને કૌશિકભાઈ વેકરિયાના નજીકના સંદીપભાઈ માંગરોળિયા અને જે કૌશિકભાઈની હાજરી ગણાય એવા નિહાર કાલાવડિયા, જેઓ સરકારી નોકરિયાત છે અને આમાં પણ સાથે હતા. જે તમે અમારું સરઘસ કાઢ્યું એ અમારી સાથે જ હતા એ. એટલે કૌશિકભાઈ વેકરિયાની હાજરી છે એવું જ એમાં સાબિત થાય છે. ત્યારબાદ અમને અમારીમાં રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ અમને સાંજે 6 વાગે એસપી સાહેબ એલસીબી ઓફિસે અચાનક આવે છે અને 6થી રાતના 11 વાગ્યા સુધી એલસીબી ઓફિસે રહ્યા છે અને એક પછી એકને અંદર બોલાવ્યા અમને. અને મને તો પહેલી વાર જ પૂછપરછ કરી, એમાં પહેલું જ મારવામાં આવ્યો અંદર અને કીધું કે ભાઈ કોણ આમાં નારાયણભાઈ કાછડિયા છે? મેં કીધું ના સાહેબ, આમાં કોઈ નથી, આમાં કિશોરભાઈ કાનપરિયાની સહી છે, લેટર પેડ એનો ઓરિજિનલ છે, સાહેબ એનું એફએસએલ કરો એટલે બહાર આવશે. તોય કે નહીં, આમાં કોણ છે તું કે હાલ નામ બોલ. ત્યાર પછી એક પછી એક નામ, દિલીપભાઈ સંઘાણીનું નામ, અશ્વિનભાઈ સાવલિયાનું નામ, મુકેશભાઈ સંઘાણી, સુરેશભાઈ શેખવા, આટલા નામ લઈ લઈને મને એવું કીધું કે દબાણ એટલું બધું કર્યું, મને મારે એટલો માર્યો અને હાથની હથેળીઓ આમ રાખીને હાથ પડી જાય તો પાછળથી આ સિદ્ધરાજસિંહ ગોહિલ આમાં પટ્ટા મારતા હતા, એમ બી ગોહિલ અને વરજાન કરીને હતા. આ ત્રણેય હજી આમાં લોહી મરેલું છે હાથમાં. અને મને પુષ્કળ માર મારવામાં આવેલો અને એકવાર તો મને ફરિયાદીની હાજરીમાં માર્યો. એ ચેમ્બરમાં હતા, એસપી સાહેબ બેઠા હતા સામા, ફરિયાદી એની આગળ બેઠા હતા, આ બાજુ તપાસ અધિકારી પીઆઈ પરમાર સાહેબ બેઠા હતા અને ત્રણ આવડા હતા એલસીબીના, સિદ્ધરાજસિંહ ગોહિલ જે મને હાથમાં પટ્ટા મારતા હતા અને ગોહિલ બીજા હતા એ, અને ત્રીજા વરજાન કરીને. અને ફરિયાદીની હાજરીમાં પણ મને જેટલા પટ્ટા માર્યા છે એ પટ્ટામાં મેં એમ જ કીધું છે, મને આ નામ બોલાવવા માટે દબાણ પૂરેપૂરું કરવામાં આવ્યું, તું આ નામ બોલ કોણ છે એટલે તને પછી અમારે કાંઈ કરવું નથી. મેં કીધું સાહેબ કિશોરભાઈ કાનપરિયા, મારી આખું વિસાઈ જતી હતી, મને હાથમાં મારતા હતા તોય. મેં કીધું સાહેબ કિશોરભાઈ કાનપરિયાએ જ આપ્યું છે લેટર પેડની, એની સહી છે, એની ઓરિજિનલ જ છે આખું. મેં ઘણી રીતે કોશિશ કરી પણ એને મારવામાં કોઈ કચાશ રાખી નહોતી. હજી આમાં લોહી મરેલું છે હાથમાં. અને મને જ્યારે આને સિવિલ હોસ્પિટલે મને 30 તારીખે લઈ જાય છે સાંજે 8 વાગે, 8 વાગે લઈ જાય અને અહીંયા સિવિલ ટ્રોમા સેન્ટરમાં લઈ જાય. ત્યાં લેડીઝ હતા ડૉક્ટર, એ પણ આ બાજુ ટેબલની સાઈડમાં બેઠા હતા. ત્યાં મને આ બાજુ સાઈડમાં ઊભો રાખે છે. અહીંયા બાજુમાં એક એનો જે અમારું નિવેદન લેતો હતો એ ભાઈ નિવેદન લખતો હતો, એક બીજો એક સ્ટાફ હતો ત્યાંથી સાથે હતો સિવિલ ડ્રેસમાં, એ બે ઊભા છે. મારું ખાલી ડૉક્ટર નામ પૂછે છે અને ઉંમર પૂછે છે, એ સિવાય મને ક્યાં વાગ્યું શું કાંઈ છે એ બાબતનું કોઈ મને પૂછવામાં આવેલું જ નથી. અને તમે એના સીસીટીવી ફૂટેજ કાઢીને આખી તપાસ કરવામાં આવે તો બધું બહાર આવે એમ છે, શું છે એ બધું. ત્યાર પછી 30 તારીખે પાછા અમને સિટી પોલીસ સ્ટેશન, રાત્રે તો ડેઈલી અમને સિટી પોલીસ સ્ટેશન લઈ જતા અને પાછા એલસીબી એ સવારમાં લાવે, જે એનું માનો ફિંગર પ્રિન્ટનું એવું હોય ત્યાં એકવાર અમારું લીધું હતું બધું. ત્યાર પછી પાછા એલસીબીએ 30 તારીખે અમને લાવવામાં આવે છે અને 30 તારીખે 11 વાગ્યાની આસપાસ પાયલબેનને અમને જે હોલમાં એલસીબીનો હોલ છે એમાં કેમેરા લગાવ્યો છે. એમ કહે છે કે ભાઈ એસપી સાહેબના ઓફિસનો ડાયરેક્ટ એક કેમેરો છે, બે કેમેરામાં લગાવેલા છે હોલમાં, અને એ કેમેરાને સામે જ અમે બેઠા હતા ત્રણેય, અને એની આગળ 10 થી 12 ફૂટમાં જ એનો હોલ, એની હોલ પછી એની આખી ઓફિસ છે, ઓલી નાની એવી ઓફિસ છે, એમાં ટાઈપ કરતા, એમાં પાયલબેનને લઈ ગયા અને પાયલબેનને પટ્ટે મારતા હતા, એ પટ્ટાનો અવાજ અમે સાંભળેલો, પાયલબેન રડ્યા હતા. ત્યાર પછી રિકન્સ્ટ્રક્શન માટે મને અને પાયલબેનને મારી ઓફિસે લઈ જાય છે પાછા, અને ઓફિસેથી મારા ઘરે લઈ જાય છે. ઘરે માનો કે કોઈ હતા નહીં, કારણ કે મને અગાઉ ધમકી આપેલી હતી કે જો તે કોઈને કીધું તો તારી ઘરવાળીને અને છોકરાને તારી સામે લાવીને મારશું અને એને પણ આમાં ફિટ કરી દઈશું. એટલે મારો ભત્રીજો જ્યારે સવારે મને સિટી પોલીસ સ્ટેશને 30 તારીખે ચા દેવા આવ્યો ત્યારે મેં કીધું કે ભાઈ તો તમે છોકરાને લઈને અહીંથી જતા રહેજો, નકર તમને પણ આ લોકો બે રમેથી મારશે. એટલે એ લોકો જતા રહેતા, એટલે ચાવી મગાવવામાં વાર લાગી તો એવું બધું. એટલે પછી કે હાલો હવે એલસીબી પાછો લાવવામાં આવ્યા અને પછી અમને કોર્ટમાં રજૂ જજ કોર્ટમાં રજૂ કરવામાં આવેલા પાછા. ત્યાર પછી મારા એક દિવસના રિમાન્ડ લેવામાં આવેલા અને ત્યાર પછી આ લોકોને જેલ હવાલે અને મને ત્યાર પછી પાછું કોર્ટમાં રજૂ કરીને જેલ હવાલે કરવામાં આવેલો. મારું એક બીજું એવું કહેવાનું છે, પાયલ ગોટીએ ડીજીપીમાં ફરિયાદ કરી છે તો SP, cyber cell, LCB, city police station સામે, તો એની સામે તત્કાલ પગલાં કેમ હજી અત્યાર સુધીમાં લીધા નથી? એના પગલાં લેવા જોઈએ તત્કાલિક અને જે તે અધિકારીઓ આમાં સામેલ છે એ બધા એને સસ્પેન્ડ કરવા જોઈએ. જે રીતે પાયલ ગોટીને હાજરીમાં અને ગેરહાજરીમાં મને મારવામાં આવેલો છે, જે કસ્ટડીમાં મારવાના એફઆઈઆરમાં એના સંદર્ભમાં ડીકે 1997ના બાસુના ચુકાદા આધારે તત્કાલ એફઆઈઆર કરી અને સસ્પેન્ડ કરો અને એસપી ઓફિસ, એલસીબી અને સિટી પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરા જે પાયલબેન દ્વારા પણ માગવામાં આવેલા છે, એ કેમેરાના ઇમેજિંગ બધા લઈ અને એમાં પણ જે કાંઈ હોય એ આખું બહાર લાવો. ત્યાર પછી જે કાંઈ આ લોકોએ કોના રાજકીય કોના મોરા બની અને જે આ કાંઈ આખું કર્યું છે, આમાં પોલીસ તો નથી જ, આની પાછળ રાજકીય લોકો જ છે. રાજકીય લોકો પાસે જે કરાવેલું છે એ લોકોને પણ આમાં બહાર કાઢવામાં કોલ ડિટેલ બધી એના ઇમેજિંગ લે ને એને પણ બહાર કાઢવાની તપાસ કરીને.
મનીષ વઘાસિયાએ જ્યારે અત્યારે તમામ મીડિયા કર્મીઓને, લોકોને જે વાત કહી છે, જે ખુલાસા કર્યા છે, એ પહેલા પણ મનીષ વઘાસિયાએ નિર્ભય ન્યૂઝ સાથે પણ અનેક ખુલાસા કરી ચૂક્યા છે, તે પણ આપણે પહેલા સાંભળીએ.
રીતે આ આખું થઈ રહ્યું છે અને પાયલબેને તો ડીજીપીને પણ અત્યારે એક નોટિસ ઇસ્યુ કરી દીધી છે. તમે પણ આની અંદર લીગલ કાર્યવાહી કરશો?
હા, કરશું કરશું.
અને તમે આ જે લેટર છે એ લેટર અસલી છે કે નકલી છે?
ઓરિજિનલ છે લેટર, એમની સાઇન છે એમાં, સહી સિક્કો એમની છે.
પણ એ તો ના પાડી રહ્યા છે કે લેટરમાં સાથે મારે કોઈ લેવા દેવા જ નથી.
ના, એમની સાઇન ને એમનો લેટર છે.
અને તમને જેલની અંદર મારવામાં પણ આવ્યા હતા? પોલીસ કસ્ટડીમાં તમને મારવામાં આવ્યા હતા, જે રીતે પાયલબેનને મારવામાં આવ્યા હતા?
હા, બહુ જ.
એટલે પટ્ટેથી જ?
સાંજના 6 વાગે એસપી સાહેબ આવી ગયા હતા એલસીબી ઓફિસે અને રાત્રિના 11 વાગ્યા સુધી રહ્યા.
હમ
પેલા બધાને એક એક વાર બોલાવી અને જવા દીધા હતા ત્યાંથી, અને મને 3 વાર અંદર બોલાવેલ એમની પીઆઈની ચેમ્બરમાં.
હમ
અને એસપી સાહેબ ફરિયાદી પણ હતા અને પછી પેલા તપાસ અધિકારી પરમાર સાહેબ હતા અને 3 એલસીબીના. એક તો મારે જયારે નિર્લિપ્ત રાય સાહેબ જયારે મારું નિવેદન લીધું એમાં મેં એવું કીધું હતું કે હાઈટ વાળા છે અને થોડી થોડી મૂછું છે, જાડા છે.
હમ
એ ભાઈનું નામ એટલે મને કે કિશનભાઈ, એટલે પછી એ કિશનભાઈ નહોતા, જે બહાર આવીને મેં જાણ્યું ને
હમ
તો એમાં સિદ્ધરાજસિંહ ગોહિલ કરીને હતા
હમ.
મારવામાં હતા. પછી બીજા હતા આપણે વરજામભાઈ કરીને, અને ત્રીજા હતા એ પગને બધું તો પકડી રાખવામાં ભાઈ હતા ગોહિલ કરીને, હજી એક બીજા છે એમાં.
હમ. હમ.
એસપી સાહેબની સામે જ માર મારવામાં આવેલો છે.
એટલે ત્યારે સંજય કરાટ સર ત્યાં જ હતા?
હા, સંજય ખરાત સાહેબની સામે જ માર મારવામાં આવેલો છે અને માર પણ પુષ્કળ પ્રમાણમાં મારવામાં આવ્યો, એમાં કોઈ એને ખામી રાખી નથી બાકી.
અને સંજય ખરાટ કહેતા હતા કે મારો કે કઈ?
હા, એમના કહેવાથી જ મારે ને, એમની નીચેના માણસો એમની સામે એલસીબી વાળા મારતા હતા. ત્રણે ત્રણ એલસીબી વાળા જ હતા. એમાં જે તપાસ અધિકારી હતા એ અને ફરિયાદી ટેબલની બે સાઈડ એક એક બેસી ગયા હતા આગળના ભાગમાં, અને પાછળ જે પીઆઈ ની ચેર ને રહેશે, પીઆઈ ની ચેર ઉપર એસપી સાહેબ બેઠેલા હતા.
હમ. હમ. અને
એસપી સાહેબ આવ્યા પછી જ અમને બોલાવેલા છે ત્યાં અને અંદર ચેમ્બરમાં. અમારી એક દિવસની રિમાન્ડ 29 તારીખે મંજૂર થઈ.
હમ.
જજના બંગલે અમને રજૂ કર્યા. રજૂ કર્યા પછી રિમાન્ડ મંજૂર થઈ.
હમ.
અમને 5, 4:30, 5 વાગે અમને એલસીબી લાવવામાં આવેલા અને એલસીબી એ લાવ્યા પછી 6 વાગ્યાની આસપાસ એસપી સાહેબ સંજય ખરાત પોતે ત્યાં આવી ગયા અને એમના કહેવાથી જ માર મારવામાં આવેલો છે.
હમ. હમ. તમને માર્યા ત્યારે પાયલબેન ત્યાં હતા? પાયલબેનને માર્યા એ વખતે તમે જોયું હતું?
આ પાયલ મને મારતા હતા.
હા.
હા, મને મારતા હતા ત્યારે પાયલબેનને સામે લાવવામાં આવેલા હતા અને જે અંદરની એની ચેમ્બર છે બીજી, જે ટાઈપ ને બધું કરે છે, આખું બધું એનું વર્કિંગ કામ હાલતું હોય છે,
હા. હા.
એમાં એ જ સેક્શન પાસે પાયલબેનને લાવ્યા હતા. પછી પાયલબેન ને સામે ઊભા રાખીને મારતા હતા, એટલે પાયલબેનને મેં જોયેલા, મારી સામે આવીને ઊભા રાખેલા અને આ બાજુથી આ લોકો આટલા બેઠા હતા અને મને આ ભાઈ એક જે ગોહિલ કરી જે પકડી રાખ્યો, એક સિદ્ધરાજસિંહ કરીને ક્યાંક નામ છે ગોહિલ, એ પટ્ટા મારતા હતા હાથમાં અને પગમાં પટ્ટા વનજામે માર્યા અને ઓલાભાઈ પકડી રાખવામાં હતા, એક ગોહિલ બીજા કરીને છે.
હમ. હમ. એટલે પાયલબેનને માર્યા ત્યારે લેડી પીઆઈ મારતા હતા કે પછી ત્યાં આગળ જેન્ટ્સ પુરુષ?
ફરી હવે પાયલબેનને માર્યા ત્યારે અમે હોલમાં હતા અને એને ઓલા ટાઈપ અમારા નિવેદન જે રૂમમાં લેતા હતા એ રૂમમાં પાયલબેનને લઈ ગયા અને પાયલબેને એના પટ્ટા મારતા અવાજ આવ્યો, પાયલબેન રેડાઈ પણ અવાજ અમે સાંભળ્યો.
હમ.
પછી પાયલબેનને અમને બેયને જયારે મારે આ ઓફિસે ને ત્યાં લાવ્યા ને બહાર પાછા, ત્યારે પાયલબેને કીધું મને મનીષભાઈ મારી બહુ એમ, મને પગમાં પટ્ટા માર્યા એવું કીધું. કોઈ લેડીઝ પટ્ટા મારતી હતી, પરમાર સાહેબના કહેવાથી એમણે, તપાસ અધિકારી પરમાર સાહેબ છે પીઆઈ, એમના કહેવાથી એમણે પટ્ટા મારેલા છે.
હમ. અને પાયલબેનની આ આખા મામલામાં તમને શું ભૂમિકા? કારણ કે પાયલબેને લેટર, કારણ કે પાયલબેનના કહેવા પ્રમાણે એમને લેટરને ટાઈપ કર્યું હતું, પણ એ તો કોકે કીધું હતું ત્યારે ટાઈપ કર્યું હતું.
હા, પાયલબેનનો આમાં ક્યાંય રોલ હતો જ નહીં.
હમ
પાયલબેનને પેલા જ મને જયારે અમને રાત્રે જ લઈ ગયા હતા ત્યારે જ અમે એવી વાત કરી હતી કે સાહેબ, આ બેનને જવા દ્યો, આ નિર્દોષ છે, તમે જે કઈ હોય એ મને કયો.
હમ
પણ એ એમાં માનવા સહમત જ નહોતા કે પાયલબેનને એ એમાં ફિટ કરવા જ માંગતા હતા, કારણ કે મારા વોટ્સઅપમાંથી જે અશોકભાઈના વોટ્સઅપમાં ગયેલ છે આ, તો મેં એવું કોઈ એને કીધેલું પણ નથી કે ભાઈ મારા પાયલબેનનું મારામાંથી આવેલું છે. ડાયરેક્ટ ઉપરથી એને જે કોઈનો ઓર્ડર હોય પોલીસને, મને લઈ ગયા. થોડી વાર થઈ ગયા પાયલબેનને લેવા મોકલ્યા, એમાંય લેડીઝ પીએસઆઈ કરીને કોઈ પરમાર બેન કરીને હતા, એ બધા લેવા ગયા હતા ત્યાં એમના ઘરે.
હમ
એ પરમાર સાહેબ, પીઆઈ પરમાર સાહેબે જ એને, જે એલસીબી ના પીઆઈ પરમાર સાહેબ છે, એટલે પરમાર શું પટેલ સાહેબ, એલસીબી ના પીઆઈ પટેલ સાહેબ છે, એમણે જ એને ત્યાં લેવા મોકલેલા રાત્રે.
હમ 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 પણ આમાં કૌશિક વેકરિયાની ભૂમિકા કેટલી?
હવે તો એ કોલ ડિટેલ ને બધી કાઢે ત્યારે ખબર પડે શું છે એમાં. રાજકીય તો હશે જ આમાં કઈ.
હમ
એ કોલ ડિટેલ ને બધું કાઢે ત્યારે ખબર પડે.
પણ તમને લાગે છે કૌશિક વેકરિયાના કહેવાથી આ બધું કરવામાં આવ્યું હતું?
હવે એ તો તપાસ બધી થાય ત્યારે આમાં ખબર પડે.
અને તમને શું લાગે છે, તમારી આ જે લેટર છે એ તમારી ઓફિસમાં ટાઈપ થયો હતો એ વાત સાચી છે?
હવે તમને પછી આખી ડિટેલ આપું છું પૂરેપૂરી.
એટલે લેટર તમારી ઓફિસમાં ટાઈપ થયો હતો એ રીતની વાત છે?
એ તમને ડિટેલ આપું છું પછી પૂરેપૂરી આખી.
ઓકે, સારું, આભાર આપનો.
જે રીતે એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને અમારી સાથે જે રીતે વાતચીત કરી તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.